લાયન્સ ક્લબ ઓફ deesa અને ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખાના સંયુક્ત ઉપક્રમે કાંટ પાંજરાપોળ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. છેલ્લા પાંચ વર્ષથી લાયન્સ ક્લબ ઓફ deesa અને ભારત વિકાસ પરિષદની મુખ્ય શાખા દ્વારા પર્યાવરણને ધ્યાને રાખી કાંટ પાંજરાપોળમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં જેટલા પણ વૃક્ષો રોપવામાં આવ્યા છે તેમાંથી નેવું ટકા જેટલા વૃક્ષો ઘટાદાર છાંયડો આપતા થઈ ગયા છે, જેના ભાગરૂપે છાંયડો આપતા લગભગ એકસો જેટલા પાંચથી સાત ફૂટની ઊંચાઈ ધરાવતા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે તેની જાળવણી થાય અને તેનો વ્યવસ્થિત રીતે ઉછેર થાય તેના માટે પણ દરેકને સંયુક્ત જવાબદારી સોંપવામાં આવી. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબ ઓફ deesa તેમજ ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા ડીસાના તમામ જવાબદાર પદાધિકારીઓ સાથે મહિલા પાંખ પણ ઉપસ્થિત રહી અને કાંટ પાંજરાપોળના સન્માનીય સંચાલકશ્રીઓ ઉપસ્થિત રહીને અમોને સારો એવો સાથ સહકાર આપવા બદલ તેમનો પણ આભાર વ્યક્ત કર્યો. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।